આપણે ભાલેજ રોડ ઓવરબ્રિજથી આ ઇસ્માઇલનગરથી લઈને સામરખા ચોકડી આ ભાઈ અત્યારે મળ્યા. હવે આ બધા સફાઈ કર્મચારીઓ છે આ બધા. એમને મેં પગાર પૂછ્યો કે ભાઈ પગાર કેટલો આલે છે, તો એવું કહે છે કે અમને અઢીસો રૂપિયા આલે છે. તો શું આ અઢીસો રૂપિયામાં આ માણસોનું પૂરું થાય સારું? બોલ, કેટલો પગાર આલે છે? તમે તમારા મોંથી બોલો તો કેટલો આલે છે?
અઢીસો ચાલે, અઢીસો અઢીસો કોન્ટ્રાક્ટરમાં ખરા ને એટલે.
અઢીસો. એટલે પણ તમારે કોમ કેટલું કેટલું કરો છો તમે કોમ?
હવે સવારથી મોડીને અમે ત્રણ, સાડા ત્રણ, ચાર વાગ્યાનો સુધી ચાલે અમારા.
સવારથી લઈને ચાર વાગ્યા સુધી કોમ કરો તમે?
હા, આઠ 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 વાગ્યાથી
આજ સફાઈ આજ સફાઈ કોમ કરવાનું એવું? બધાને એટલો પગાર આલે છે કે તમને જ ઓછો આલે છે?
અમે કોન્ટ્રાક્ટ વાળા છીએ, અમને બધાને.
તમને ઓછો આલે એટલે કેટલો આલે? અઢીસો રૂપિયા આલે છે. અને બીજા લોકોને કેટલો આલે એવું ખબર છે?
બીજાને નગરપાલિકા વાળાને તો વધારે છે ને.
નગરપાલિકા વાળા વધારે હશે. એટલે હારો ભેદભાવ ખરો એમ ને, કે તમને ઓછો આલવાનો, નગરપાલિકા વાળાના માણસો જે હોય એમને વધારે આલવાનો. તો તમે શું પાપ કર્યો એમ કહો છો તો તમને અઢીસો આલે છે
હવે કોન્ટ્રાક્ટર ખાતા હશે ને યાર અમારા.
એવું એમ ને? કોન્ટ્રાક્ટર ખાઈ જતા હશે પૈસા એમ. તમને બેન કેટલો પગાર આલે છે? આ
અઢીસો રૂપિયા.
એ એક જ એક જ હાજરી અમારે.
બધાને અઢીસો જ આલે છે?
હા,
તો અઢીસો રૂપિયા તમારું શું થાય એમ કહું છું.
હવે અમે ગામડામાં અહીં આવીએ, માંગરોળ એટલે નડિયાદ જોડે માંગરોળ.
કઈથી આવો છો?
આમાં સો રૂપિયા રોજનું તો ભાડું થાય.
સો રૂપિયા રોજનું ભાડું થાય, બરાબર.
સો રૂપિયા ભાડું તમને મળે છે.
પણ તમને કોન્ટ્રાક્ટરને પૂછો ને કે ભાઈ તમને અમને આ પૈસા આલો છો તો કેમ આટલા ઓછા આલો છો એવું પૂછો ને.
તો એમાં જો હજુ બે મહિના.
આમ એક સી ના કહેવાય સાહેબ, બધા કેટલાય જણ હોય છે, પૂછી જો.
શું નામ તમારું? તમારું નામ બોલો. કશો વાંધો નહીં, એવું ગભરાવાનું નહીં, આપણે થોડી અહીં ચોરી કરવા બેઠા છે.
ના બાપા, કઈ અમારે તો લોહીઓ થઈ જાય, નોકરું તૂટી જાય ના.
કશો વાંધો.